ભાવનગર ખાતે ગુજરાત રાજ્યના મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા ધરણા યોજીને વિરોધ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા સમગ્ર રાજ્યમાં વિવિધ માંગને લઈને ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, જેમાં કર્મચારીઓની જિલ્લા બદલી સહિતના મુદ્દે રાજ્યભરમાં વિરોધ કરાયો હતો. જે અંતર્ગત ભાવનગરમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને વિવિધ મુદ્દાઓને લઈને કાળી પટ્ટી ધારણ કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજીને વિરોધ કરાયો હતો. સાથે જ આગામી સમયમાં તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ સાથે સરકાર સમક્ષ મહેસૂલ કર્મચારીઓનો અવાજ પહોંચાડવા અનુરોધ કરાયો હતો.
ગત તારીખ 9/4/2025ના રોજ મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશના પગલે દરેક જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી મહેસૂલી વિભાગ કર્મચારીઓની માગણી પરત્વે નિર્ણય કરવા સૂચવેલ, જેના અનુસંધાને 22 તારીખના રોજ કાળી પટ્ટી ધારણ કરવામાં આવેલ અને આજ રોજ 30/4ના રોજ સમગ્ર જિલ્લાઓમાં ગુજરાતના 33એ 33 જિલ્લાઓમાં દરેક કર્મચારી, મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર જોડાયેલ છે. આ માગણીઓ અમારી મુખ્ય માગણીઓ પૈકી વર્ષ 2012થી નાયબદાર તરીકે સીધી ભરતીમાં જોડાયેલ કર્મચારીઓની સિનિયોરિટી યાદી તૈયાર થયેલ નથી. એ સિનિયોરિટી યાદી તૈયાર કરી તેમને ડીમ ડેટ સાથે પ્રમોશન આપવા, પછી ફીડબેકના આધારે જે કર્મચારીઓની જિલ્લા ફેરબદલી કરી છે એમને પરત જિલ્લામાં મૂકવા, વર્ષ 2015થી નિમણૂક પામેલ ક્લાર્ક કર્મચારીઓને વધુમાં વધુ સંખ્યામાં પ્રમોશન આપી એમને નિયમિત નિમણૂક આપી નાયબદારમાં, પછી રેવન્યુ તલાટી ક્લાર્કની જે પ્રી સર્વિસ પરીક્ષાઓ યોજાઈ છે એમનું પરિણામ હજી સુધી જાહેર નથી થયું, તો એ સત્વરે પરિણામ જાહેર કરવા, તો એ તમામ મહેસૂલી કર્મચારીઓ માટે એલઆરક્યુ એચઆરક્યુ પરીક્ષાઓ નિયમિત યોજી તેના નિયમિત પરિણામો જાહેર કરવા, એવી વિવિધ અમારી માગણીઓ છે જેના માટે આજરોજ અમે માસ સીએલ પર જોડાયેલા છે. આજરોજ માસ સીએલ બાદ મહામંડળના આદેશ મુજબ આગળના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.